મારી પાછળના આ જે દ્રશ્યો છે એ દાહોદ જિલ્લાના દેવગઢ બારિયાના છે. દેવગઢ બારિયા એટલે એક સમયનું રાજવી શહેર, જેને પંચમહાલના પેરિસ તરીકે ઓળખાતું હતું. આજે તે ખૂબ જ અવદશિત છે. અહીંના સ્થાનિક ધારાસભ્ય બચુભાઈ ખાબડ તે રાજ્યમાં પંચાયત મંત્રી છે. આ સ્ટેટ હાઈવેનો એક રોડ છે જેની સ્થિતિ અત્યંત દયનીય અને ગંભીર છે. મારી પાછળ જે લોકો બેઠા છે એ પણ એક રાજકીય પાર્ટી એટલે કે આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા છે. તેઓ આનો વિરોધ કરી રહ્યા છે. તેઓ પાણીમાં કીચડમાં બેઠા છે. રોડની સ્થિતિ એટલી બધી ગંભીર છે કે પૂછવા જેવી કોઈ વાત જ નથી, કારણ કે એટલા ઊંડા ખાડા છે. અહીંયા જેટલા બે ત્રણ બ્રિજ આવે છે એ બ્રિજ પણ એકદમ જર્જરિત અને ખખડધજ હાલતમાં છે. આમ આદમીના કેટલાક કાર્યકરો છે, તેમની સાથે આપણે વાત કરીશું. મિતેશભાઈ, શું સ્થિતિ છે? આજનો તમારો જે કાર્યક્રમ હતો એ કાર્યક્રમ શાને લઈને હતો?
આજે છેલ્લા 5, 7, 7 વર્ષથી રસ્તાની હાલત આવી છે, જે રસ્તા ઉબડખાબડ થઈ રહ્યા છે. અહીંના મંત્રીશ્રીને રોડ રસ્તાનું ધ્યાન નથી. હાલ એમના છોકરાઓના થયેલા કૌભાંડ પાછળ જ વ્યસ્ત છે. પ્રજાજનોને શું તકલીફ પડે છે, એને કેટલી તકલીફ પડી રહી છે, એના પૂરતું એમને કોઈ પણ જાતનું ધ્યાન નથી. અને પોતે પણ
પણ અહીંના જે ધારાસભ્ય છે, મંત્રી છે, આ રોડની હાલત તો જુઓ તમે.
આ રોડ એટલા માટે જ કહેવાય છે કે હવે એક સૂત્ર આવ્યું છે કે રસ્તા થયા ઉબડ ખાબડ એટલે નહીં ચાલે આ બચુ ખાબડ. જે મંત્રી બચુ ખાબડ છે પોતે પોતાના છોકરાઓને છોડાવવામાં મનરેગાના થયેલા કૌભાંડની અંદર પોતે અત્યારે વ્યસ્ત છે. જ્યારે પ્રજાઓ આજે ત્રાહિમામ પોકારી ચૂકી છે, પ્રજાઓનું દુઃખ જોવાતું નથી અને મંત્રી અત્યારે કરેલા પોતાના કૌભાંડોને છુપાવવા માટે અત્યારે બારોબાર રોડ રસ્તા અત્યારે દિવસ રાત ગામડાઓમાં પણ ચાલી રહ્યા છે અને આ સ્ટેટ હાઈવે છે અને પંચાયત મંત્રી હોવા છતાં પણ અહીંયા એનું પોતે ધ્યાન આપી શકતા નથી.
બીજા અહીંયા સ્થાનિક રાહદારીઓ છે, તેમની સાથે પણ આપણે વાત કરવા માટેનો પ્રયાસ કરીશું. રાહદારીઓને કયા પ્રમાણેની તકલીફ છે? શું કહેશો આ રોડ રસ્તાઓ વિશે? તમે અહીંયાથી પસાર થાવ છો, તમને શું કેવું લાગે છે?
આ તો બધું ખરાબ લાગે. હવે કઈ રીતના જેવું કઈ
આ તો તમારા મંત્રી સાહેબનો વિસ્તાર છે.
બરોબર બરોબર.
હે, મંત્રી સાહેબને કોઈ સંદેશ આપશો અહીંયાથી?
ખાડા કીચડ બહુ છે હવે. સંદેશ તો હવે
શું કહેશો?
આપવો પડે ને.
શું સંદેશ આપશો? હમણાં આપશો કે ઈવીએમ પર આપશો?
ના, હમણાં આપશો ને હવે.
અને ઈવીએમ પર
આવ્યો તો આપશો.
સાથે બીજા અહીંયા છે, એમને પણ મળીશું કે કયા પ્રમાણેની સ્થિતિ છે. આ રોડ રસ્તા ઉપરથી તમે પસાર થાવ છો, કેવી રીતનું લાગે છે?
બહુ પોઝિશન બહુ ખરાબ છે, રસ્તા બહુ તૂટી ગયેલા છે.
મંત્રી સાહેબનો વિસ્તાર છે.
તો એ કઈ કામ જેવું કઈ લાગતું નથી. આ બધા જોઈ રહ્યા છો, બધા નિહાળી રહ્યા. બહુ પરિસ્થિતિ બહુ ગંભીર.
અહીંયા બીજા એક બેન છે. બેન, આ બાળક લઈને ક્યાં જતા હતા? દવાખાને જતા હશો?
દવાખાને.
દવાખાને આવા ઉબડ ખાબડ રસ્તામાં તકલીફ પડી?
હા, તો પડે જ ને.
શું થયું છે બાળકને?
તાવ આવે છે.
તાવ આવે છે. તો તમારા ત્યાં આરોગ્ય વાળા દવાનો છંટકાવ કે એવું કઈ કરતા નથી પંચાયત વાળા?
પણ બહુ ટાઈમથી નથી કર્યો.
ઘણા ટાઈમથી દવાનો છંટકાવ નથી કર્યો.
નથી કર્યો.
હવે આ રોડ ઉબડખાબડ રસ્તાઓ જે છે, શું કહેશો એના વિશે? આ રોડ બનવા જોઈએ કે કેમ?
બનવા જોઈએ ને. ચોમાસામાં કેટલી તકલીફ પડે લોકોને આવવા જવામાં.
તકલીફ પડે છે?
પડે જ ને.
સાથે અહીંયા આપણે બીજા ઘણા લોકો છે, એમને પણ આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. કાકા, શું કહેશો? આજે તૂટેલા રોડ રસ્તા છે, તૂટેલા રોડ રસ્તા છે, શું કહેશો?
બનવું જ જોઈએ રોડ.
હે?
હા.
તો આ શું કહેશો તમે આના વિશે?
આના વિશેથી કે અમે શું કહીએ કે આ ખાડા ખબોચિયા છે એટલે મને બહુ તકલીફ પડે છે લોકોને જવા આવવામાં.
તકલીફ પડે છે?
હા, તકલીફ પડે જ છે ને.
તો અહીંયા આપણા મંત્રી સાહેબનો વિસ્તાર છે.
હા, મંત્રી સાહેબે વિસ્તાર છે, પણ મંત્રી સાહેબે એમનું જ કરી લીધું. અહીં કઈ રોડ રોડ બાલ્લા છે?
મંત્રી સાહેબ એમનું કરી લીધું.
તો એમનું જ કરી લીધું ને ત્યારે.
તો સ્થાનિક જે અહીંની જે પ્રજા છે એ પણ હવે ધીરે ધીરે ક્યાંક ને ક્યાંક જાગૃત થતી હોય એવું દેખાઈ રહ્યું છે. લોકો બોલી રહ્યા છે, કારણ કે આ એક એવો વિસ્તાર હતો કે અહીંયા અગાઉ આ સ્થાનિક ધારાસભ્ય અને મંત્રીના વિરુદ્ધમાં બોલવું એટલે કે ગંભીર તેના પરિણામો માટે તૈયાર રહેવું પડે એવી સ્થિતિ હતી. પરંતુ જ્યારે આ કૌભાંડ થયું, તેમના દીકરાઓ જેલમાં ગયા પછી હવે ધીરે ધીરે જે સ્થાનિક પ્રજા છે તે પણ જાગૃતતા તરફ છે. તેઓ પણ બોલી રહ્યા છે કે મંત્રી સાહેબે હવે એમનું જ કરી નાખ્યું છે, હવે તો મામલો કોર્ટમાં છે, અદાલતમાં છે, ત્યારે હવે શું થશે એ તો આવનારો સમય બતાવશે. હવે જે મુખ્ય વાત કરીએ તો આ જે મુખ્ય હાઈવે, સ્ટેટ હાઈવે છે, દેવગઢ બારિયાનો પ્રવેશ દ્વાર કહેવાય ભે દરવાજા, ત્યાંથી જ આખો રોડ એટલો ખખડધજ અને એટલો જર્જરિત છે કે એના વિશે કંઈ વાત કરાય એવી નથી. સ્થાનિક તંત્ર આ બાબતે વહેલી તકે પગલાં લઈ અને આ રોડનું નિર્માણ કાર્ય વહેલી તકે કરે. આમ આદમી પાર્ટીના જે કાર્યકરો છે અહીંયા અત્યારે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. તેઓએ નારિયેલ ફોડ્યું છે. તેઓએ ભારતીય જનતા પાર્ટી જે વર્તમાન રૂલિંગ ગવર્મેન્ટ છે તેનો રાષ્ટ્રધ્વજ પણ લગાડ્યો છે. આમ આદમી પાર્ટીમાં ગોપાલ ઇટાલિયાના જીત્યા પછી એક ખૂબ જ જોશ અને ઉમંગ ભરાયો છે, ત્યારે હવે તે લોકો પણ આ જ રીતે સડક પર ઉતરી અને ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. સાથી મનોજ મારવાડી સાથે editor in chief Ismail Jaba, Global Express, Devgadh Baria.